સુરતના મોટા વરાછા અબ્રામા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના ત્રીસ વર્ષીય વેપારી યુવાનના આપઘાતના બનાવમાં ત્રણ પોલીસે યુવાનની સુસાઇડ not અને તેને બનાવેલા ત્રણ વિડીયોના આધારે તેની પૂર્વ પત્ની શીતલ, તેનો પ્રેમી, તેના દસ સ્ત્રી પુરુષ અને વિરુદ્ધ આપઘાતનો અને દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. જે પૈકી શીતલ અને વિધર્મી પ્રેમી મોહસિન સાથે નવસારીની એક હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે અન્ય દસ આરોપીની શોધખોળ ચાલી રહી છે.
યુવાનના આપઘાત બાદ સુસાઇડ not અને મોબાઈલ તેની મોપેડની ડિક્કીમાંથી મળી આવી હતી. તેમજ ત્રણ જેટલા વિડીયો પુરાવા તરીકે મરનાર યુવક જયદીપના મોબાઈલ પરથી મળી આવતા શીતલની કાળી કરતૂત બહાર આવી ગઈ છે. જયદીપે આપઘાત પહેલા બનાવેલો અડધો કલાકનો વિડીયો ખૂબ જ હૃદયદ્રાવક છે. શીતલ સાથે પ્રેમ કરવાથી લઈને તેને મરવા મજબૂર કર્યો હતો ત્યાં સુધીની તેણે રડતા રડતા વર્ણન કર્યું છે. આ સાથે જ વડાપ્રધાન મોદીને છોકરાઓ માટે પણ કાયદો બનાવવાની અપીલ કરી છે, જેથી છોકરાઓને મરીને સાચા હતા તેવું પૂર્ણ કરવા માટે જણાવ્યું છે. વિડીયોમાં જણાવ્યું હતું કે મમ્મી પાપાને માફ કરજો, હું હારી ગયો છું, મારી લાઈફ બગાડી નાખી, હવે મારા હિંમત નથી. આ લોકો મને મારે છે, મારા પર ખોટા કેસ કરી મારી વાઈફ પાસેથી કરાવ્યા હતા. મારે ઘરે આવીને મમ્મી પપ્પા બહેનને ધમકી આપે છે. મારામાં હિંમત નથી, મને મરવા સુધી મજબૂર કર્યો છે. હું લાઈફથી આ બધાથી હારી ગયો છું એટલે આ પગલું ભરું છું, મને માફ કરજો, જેવું તેણે પોતાની ચિઠ્ઠીમાં લખ્યું હતું અને વિડીયોમાં પણ જણાવ્યું હતું.
મેં આની પહેલાં બી એક વિડીયો બનાવીને રાખ્યો હતો, એ ડિલીટ નથી મારતો. મમ્મી પપ્પા, હું બહુ કોશિશ કરું છું જીવવા માટેની. આ બીજો વિડીયો બનાવું છું, પણ મને છે ને સાચે જ મન નથી. અને આ પાછો વિડીયો એટલે બનાવું છું કે જેના માટે મેં આ પગલું ભરું છું એના માટે. શીતલ, આ ઓનલી તારા માટે વિડીયો બનાવું છું. આ વિડીયો તને જ્યારે મળશે ત્યારે હું કાશ તારી પાસે નહીં હોય. જીવતે જીવતા તો તે મારી ક્યારેય કદર કરી નહોતી, પણ મરી જવા પછી કાશ તું મારી કદર કર, બસ એ માટે બનાવું છું. એ હરેક મુમેન્ટ યાદ કરજે છે કે જે તે મારા જોડે કરી છે, બરાબર? તે મારા જોડે શું કર્યું છે ને એ બધું જ યાદ કરજે. અને સાચે જ તે શું મારા માટે સારું કર્યું છે કે ખરાબ કર્યું છે એ યાદ કરજે. મેં તો તારા માટે જિંદગી આખી મારી દાવ ઉપર લગાવી દીધી હતી. તને એક તારા એક ખોટા રોવા ઉપર જ્યારે તને હું જમતો જમતો બચાવવા આવ્યો હતો, યાદ છે? મને તો આજ બી યાદ છે. અને હું એ હવે બધું યાદ કરવા નથી માગતો, બટ હા, જ્યારે તું મારા માટે સુસાઇડ કરવા આવી હતી ને, અને તે મારા ફ્રેન્ડને જ્યારે ફોન કર્યો હતો ને કે જો એ નહીં આવે તો હું તાપીમાં કૂદી જઈશ, ત્યારે હું જમતો જમતો ઊભો થઈને તને બચાવવા આવ્યો હતો. અને આજે હું હું ખુદ મરવા માટે મજબૂર થઈ ગયો. તે મને ન્યા હદે હેરાન કર્યો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.